ગોવા મેડિકલ કોલેજમાં એમબીબીએસમાં એડમિશન અપાવવાના બહાને છેતરપિંડી કરનાર રાજસ્થાન જયપુર માનસરોવર પોલીસ સ્ટેશનમાં 5 વર્ષથી ફરાર રીઢા આરોપીને પકડી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ પોલીસ. આગામી સમયમાં યોજાનાર લોકસભાની સામાન્ય ચૂંટણી 2024ના અનુસંધાને કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને શાંતિમય વાતાવરણ જળવાઈ રહે તે માટે નાસતા ફરતા આરોપીને પકડી પાડવા ઝુંબેશનું આયોજન કરવામાં આવ્યું હતું. જે અનુસંધાને ઇન્ચાર્જ અધિક પોલીસ કમિશનર અને ઇન્ચાર્જ નાયબ પોલીસ કમિશનરના માર્ગદર્શન હેઠળ પોલીસ ટીમના માણસોને ચોક્કસ બાતમી મળી હતી કે નાસતા ફરતા ફરાર આરોપી સતીશ ભૂપતભાઈ કાનાણી મોટા વરાછા સુદામા ચોક શિવનગર સોસાયટીના ગેટ પાસેથી જાહેરમાંથી પકડી પાડવામાં આવેલ છે. આરોપી સતીશ કાનાણીએ કાનપુરના ડોક્ટર રોહન, દિલ્હીના ઇફ્તિયાર, કલકત્તાના સંજય ઘોષ, બિહાર પટનાના સાગર અને સુધીર સુમન સાથે મળીને રાજસ્થાન જયપુર ખાતે રહેતા ફરિયાદીના દીકરાને ગોવા મેડિકલ કોલેજમાં એમબીબીએસમાં એડમિશન આપવાની લાલચ આપીને તેની પાસેથી રૂપિયા 15 લાખ પડાવી લઈને ફરિયાદી સાથે છેતરપિંડી કરી હતી. જે બાબતે રાજસ્થાન જયપુરના માનસરોવર પોલીસ સ્ટેશનમાંથી ગુનો દાખલ થયો હતો. જે ગુનામાં પોતાની ધરપકડ ટાળવા નાસતો ફરતો હતો. જેથી પોલીસે છેલ્લા 5 વર્ષથી રાજસ્થાન જયપુર માનસરોવર પોલીસ સ્ટેશનના છેતરપિંડીના ગુનામાં ફરાર જાહેર કરેલ રીઢા આરોપીને પકડી પાડીને પ્રશંસનીય કામગીરી કરી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.